오늘 의 근원 하늘의 어머니라는 제목을 가지고 여러분과 함께 하나님의 말씀을 공부해 보도록 하겠습니다.
આજે આવો આપણે સ્વર્ગીય માતા, જીવનના જળનો સ્ત્રોત આ ઉપદેશ શીર્ષકની સાથે પરમેશ્વરના વચનનો અભ્યાસ કરીએ. મેં એકવાર તમારી સાથે અરબથી લોરેન્સ નામની એક વ્યક્તિના વિષયમાં એક કહાની વહેંચી હતી, જેને ઇંગ્લેન્ડમાં આમંત્રિત કરવામાં આવ્યો હતો.
언제 저도 한번 이야기를 드렸습니다만 아랍에서 로렌스라고 하는 사람을 초청한 이야기가 있습니다. 아라비아 그 사막지대 생활하기 위해서 물은 귀해요.
જેમ તમે કલ્પના કરી શકો છો કે અરબના રેગિસ્તાનમાં પાણી ખૂબ જ બહુમૂલ્ય સંસાધન છે.
호텔에서 꼭지만 틀고
એક દિવસ જ્યારે લોરેન્સ ઇંગ્લેન્ડમાં એક હોટેલમાં રહેતો હતો, તેણે નળને ચાલુ કર્યો અને પાણી નીકળી આવ્યું.
나오는 것입니다. 그 사람으로서는 대단히 신기한
આ એવું હતું જે તેણે પહેલા ક્યારેય નહીં જોયું હતું, કેમ કે તે એક એવી જગ્યાથી હતો જ્યાં પાણીની ખૂબ જ કમી હતી.
일정을 마치고 다시 돌아가는 다 해결하고 호텔에서 사람이 보이지 않는 거예요.
પોતાની યાત્રાના દરમિયાન બધું જ ખત્મ કર્યા પછી ભલે તેને તે દિવસે જવાનું હતું, પરંતુ તે ક્યાંય પણ દેખાતો ન હતો.
그래서 사람을 찾기 위해서 화장실 들어가 보니 거기에서 수도꼭지
છેવટે લોકો તેને જોવા માટે તેના ઓરડામાં ગયા. તે ત્યાં સિંકનો નળ ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તો તેમણે તેને પૂછ્યું, તું નળ ખેંચવાનો પ્રયત્ન કેમ કરી રહ્યો છે?
그래서 왜 그렇게 수도꼭지를 튼다고 그 이유를
તેણે ઉત્તર આપ્યો, જો હું આ નળની સાથે અરબ પાછો જઈશ તો મને પાણીના વિષયમાં વધારે ચિંતા નહીં કરવી પડે, એટલે હું તેને પોતાની સાથે લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
이것만 해서 아라비아로 지낼 수 있지 않겠느냐. 그래서 이 하려고 합니다. 여러분, 수도꼭지가 그것만 해서 물이 나올 수 있습니까?
બધા લોકો, શું માત્ર એક નળ હોવાથી પાણી બહાર આવી શકે છે?
예. 그 사실을 가지고 근원을 잘 모르다 보니까 수도꼭지만 있으면 그것만 틀면 어디서나 물이 나오는 것을 이제 오해를 합니다.
આ સત્યના કારણે કે તેને ખબર ન હતી કે પાણીનો સ્ત્રોત શું છે, તેણે ગેરસમજણથી કે જો તેની પાસે નળ હશે તો પાણી નીકળી આવશે.
이처럼 오늘 제목과 같이 생명수의 근원이 필요합니다.
જેવું આજનું શીર્ષક બતાવે છે, જીવનના જળનો સ્ત્રોત આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ છે.
그렇다면 생명수의 근원이 무엇이며 또한 생명수가 얼마나 또 소중한 것인가, 우리 영적 세계에 있어서 생명수가 얼마나 귀한 것인가를 오늘 다시 한번 깨달아 보면서 우리에게 왜 이 생명수가 필요한가를 한번 성경을 통해서 공부해보는 시간을 가져보겠습니다.
ત્યારે જીવનના જળનો સ્ત્રોત શું છે અને તે આપણા આત્મિક જીવનના માટે કેટલું બહુમૂલ્ય છે? આવો આપણે એકવાર ફરી મહેસૂસ કરીએ કે જીવનનું જળ પ્રાપ્ત કરવું આપણા માટે કેટલું મહત્વપૂર્ણ છે. આજે આવો આપણે બાઇબલના આ વિષયના વિશે અધ્યયન કરીએ કે આપણે નિશ્ચિત રૂપથી કેમ સ્વર્ગીય માતાની જરૂર છે. શું આપણે આ નથી શીખ્યા કે સાંસારિક વસ્તુઓ સ્વર્ગમાંની વસ્તુઓનું પ્રતિરૂપ અને પ્રતિછાયા છે?
하늘의 어머니를 만날 것은 실물과 그림자의 관계라 아까 보지 않았습니까? 그렇다면 그림자의 세계인 지구에서 생명을 위해서 가장 필요한 것이 무엇입니까?
પૃથ્વી પર જીવનના માટે સૌથી જરૂરી તત્વ શું છે?
예, 물이죠.
તે પાણી છે.
만약에
જ્યારે આપણા શરીરમાં બે ટકા કે એક ટકા પાણીની કમી હોય તો આપણને ખૂબ તરસ લાગે છે.
일, 이 퍼센트만 부족하게 돼도 우리는 상당한 갈증을 느낄 수밖에 없습니다. 몸의 칠십 퍼센트가 물인데 그 중에서 일 퍼센트만 부족하더라도 사람은 견디기 어려울 정도의 갈증을 느낍니다.
જો કે આપણા શરીરનો સિત્તેર ટકા હિસ્સો પાણીથી બનેલો હોય છે, એટલે આપણે એક ટકા પાણીની કમી હોવા પર પણ અસહનીય તરસ અનુભવીએ છીએ.
근데 십이 퍼센트가 부족하면 사망, 죽음에 이르게 됩니다.
જો આપણા શરીરમાં બાર ટકા પાણીની કમી હોય તો આપણે મરી જઈશું.
그 정도로 물이 없으면 활동할 수 없고 생명을 유지할 수 없는 것이 사람입니다.
આપણે મનુષ્ય પાણીના વિના પોતાની દૈનિક ક્રિયાઓને પૂરું નથી કરી શકતા કે પોતાના જીવનને પણ બનાવી રાખી શકતા નથી.
그럼 이 물이 얼마나 많은 생명에 있어서 중요한 것입니까?
તેના વિના જો આપણે વિશ્વાસથી ચાર પ્રાચીન સભ્યતાઓને જોઈએ તો આપણે સ્પષ્ટ રૂપથી સમજી શકીએ છીએ કે માનવજાતિના માટે પાણી કેટલું મહત્વપૂર્ણ છે.
우리 인류 사 대 문명을 살펴보면 이 사 대 발생지를 아시죠?
શું તમે જાણો છો કે ચાર પ્રાચીન સભ્યતાઓ શું છે?
자, 인도 문명, 또 문명, 또 메소포타미아 문명, 또 이집트 문명이 있습니다.
તે ભારતીય સિંધુ સભ્યતા, ચીની પીલી નદી સભ્યતા, મેસોપોટેમિયા સભ્યતા અને મિસર સભ્યતા છે. તે ચાર મુખ્ય પ્રાચીન સભ્યતાઓ છે.
이 사 대 문명이 있습니다. 이 사 대 문명이 전부 어디에서 발생했습니까?
તેમાંથી દરેક સભ્યતા ક્યાંથી ઉત્પન્ન થઈ? આ બધી સભ્યતાઓ નદીની પાસે વિકસિત થઈ.
전부 강변에서 발생이 된 문명들입니다. 이집트 문명, 나일강에서 발생했습니다.
મિશ્રની સભ્યતા નીલ નદીની પાસે વિકસિત થઈ અને ભારતીય સભ્યતા સિંધુ નદીની પાસે.
인도 문명, 인도에서 발생. 여러분,
બધા લોકો, હું પ્રાચીન સભ્યતાઓના વિષયમાં તમારા જ્ઞાનનું પરીક્ષણ કરવાનો પ્રયત્ન નથી કરી રહ્યો.
고생한 사회 시험하는 게 아닙니다. 예. 이처럼 사람이 살아가는 것은 반드시 강을 끼어야만, 물이 있어야만 문명도 발생이 될 수 있다는 것입니다.
મુદ્દો આ છે કે માનવ સભ્યતાઓ માત્ર નદી જેવા પાણીની આસપાસ વિકાસ થઈ શકે છે.
예. 그만큼 물과 우리 사람은 끊을래야 끊을 수 없는 관계를 가지고 있습니다.
આ સ્પષ્ટ છે કે માનવજાતિ અને પાણીને એકબીજાથી અલગ નથી કરવામાં આવી શકતું.
예. 이런 우리들이 봤을 때 문명 발생지가 바로 강을 중심으로 해서 이와 같이 형성이 되었다는 것은 우리 생명과 물과 어떻습니까?
આ સત્યને જોતા કે ચાર પ્રમુખ પ્રાચીન સભ્યતાઓ નદીઓની સાથે બની હતી, આપણે માનવ જીવન અને પાણીના વિષયમાં શું સમજી શકીએ છીએ? આપણે સમજી શકીએ છીએ કે આપણું જીવન અને પાણી એકબીજાની સાથે નિકટતાથી જોડાયેલા છે.
생명의 필수 불가분의 관계로 있다는 사실을 이해할 수 있는 대목 아니겠습니까?
સ્પષ્ટ રૂપથી તે અવિભાજ્ય છે, ખરું ને?
그리고 이 그림을 한번 보십시오.
હવે કૃપયા આ છબીને જુઓ.
이 무슨 나무입니까?
શું તમે જાણો છો કે આ કયા પ્રકારનું વૃક્ષ છે? આ એક ખજૂરનું વૃક્ષ છે જે બે હજાર વર્ષ જૂના બીજથી ખીલ્યું છે.
이것이 이천 년 만에 삭을 키운 달려나무입니다. 예, 실제로 이스라엘 나라에 가면 이렇게 펜스를 쳐서 이 나무를 보호하고 이천 년 만에 씨앗을 키운 그런
જ્યારે તમે ઇઝરાયલ જાઓ તો તમે જોઈ શકો છો કે તેમણે વૃક્ષની રક્ષા કરવા માટે તેની ચારે તરફ વાડ લગાવી છે. આ વૃક્ષને બીજથી અંકુરિત થયું જે બે હજાર વર્ષ જૂનું હતું.
이스라엘 세계의 성이라고 하는 마사다 식량 창고가 있었는데 그 식량 창고에서 이천 년 된 씨앗을 보고한 적을
ઇઝરાયેલના મસાડામાં એક ઐતિહાસિક કિલ્લામાં ભોજનના માટે એક ભંડારઘર હતું. તે ભંડારઘરની પાસે પુરાતત્વવિદોને બીજ મળ્યા જે બે હજાર વર્ષ જૂના હતા.
방사성 연구 접근을 이천 년 전 씨앗이었다는 사실이 확인됩니다.
રેડિયોકાર્બન ડેટિંગના માધ્યમથી આ ખાતરી કરવામાં આવી કે બીજ ખરેખરમાં બે હજાર વર્ષ જૂના હતા. તો આ બીજ શેનાથી મળીને આ રીતે એક વૃક્ષમાં બદલાઈ ગયું?
씨앗이 뭘 만나서 이렇게 됐습니까?
જ્યારે બીજ છેવટે પાણીના સંપર્કમાં આવ્યા તો તે અંકુરિત થઈ ગયું અને એક વૃક્ષ બની ગયું.
물을 만나서 이렇게 나무가 된 것입니다. 이처럼
શું આ નથી દેખાતું કે જીવનના માટે પાણી કેટલું જરૂરી છે?
어떤 필수 불가피한 바로 물 아니겠습니까?
તેના સંબંધમાં આજના ઉપદેશનું શીર્ષક શું છે?
그래서 오늘 제목이 뭡니까?
તેનો અર્થ છે કે જીવનના જળનો સ્ત્રોત માતા છે.
생명수의 근원이라는 뜻입니다. 그럼 이 생명수의 근원에 대해서 우리가 또 성경의 말씀을 살펴보시죠.
આવો આપણે જીવનના જળના સ્ત્રોતના વિષયમાં બાઇબલમાં પરમેશ્વરના વચનોનું અધ્યયન કરીએ.
육신으로 바라보더라도 물이 없으면 사람이 살 수가 없습니다.
શારીરિક દ્રષ્ટિકોણથી પણ આપણે પાણીના વિના નથી જીવી શકતા અને જ્યારે આપણે પોતાના શરીરથી એક ટકા કે બે ટકા પાણી ખોવી દઈએ છીએ તો આપણને ખૂબ તરસ લાગે છે.
일 퍼센트만 부족해도 사람이 얼마나 갈증을 느낍니까? 십 퍼센트가 부족하면 사람이 수 있는 이런 때에는 이 물질,
જો આપણે બાર ટકા ખોવી દઈએ છીએ તો આ ઘાતક હશે.
રણ પ્રદેશમાં સોનાની સરખામણીમાં પાણીનું વધારે મૂલ્ય છે. Animated film the Prince of ઇજિપ્તમાં એક પંક્તિ છે જે તેને વ્યક્ત કરે છે.
옛날 이집트 왕자라는 내용의 영화를 보면 사막에서는 황금보다 더 귀한 길이란 왕보다도 목자가 더 귀하다.
તે આ રીતે છે: રણ પ્રદેશમાં સોનાની ખીણથી એક તાજું ઝરણું બહુમૂલ્ય છે અને એક ખોવાયેલા ઘેટાના માટે એક પાળક છોકરો સૌથી અમીર રાજાથી મોટો છે. આ બધાના દ્વારા આપણે અનુભવી શકીએ છીએ કે જીવનના માટે પાણી કેટલું જરૂરી છે.
이와 같은 내용을 가지고 전부를 살펴 바라보게 될 때 정말 이 있어서는 안 될 어떤 내용이고, 이천 년 된 씨앗도 물을 만나지
બે હજાર વર્ષ જૂનું તે બીજ નિષ્ક્રિય રહી ગયું હતું જ્યારે તેને કોઈ પાણી નહીં મળ્યું, પરંતુ એકવાર જ્યારે તે પાણીના સંપર્કમાં આવ્યું તો તેના મૂળ કાર્ય અને ઉદ્દેશને પૂરું કરવા માટે તેનું જીવન પુનઃસ્થાપિત થઈ ગયું.
죽어 물을 만나게 말 하나의 생명을 위해서 역할과 목적을 되살아났던 것처럼 우리 영혼에 있어서 생명수를 만나지 못하게 죽은 어떤 존재와 다름이 없는 모습이 되고 말 것입니다.
તે રીતે જ્યાં સુધી આપણી આત્માઓને જીવનનું જળ નથી મળતું, આત્મિક રૂપથી આપણે મરેલાઓના જેવા હતા. પણ આપણને જીવનના જળનું આટલું બહુમૂલ્ય ઉપહાર કોણ પ્રદાન કરશે?
이처럼 귀한 생명수를 과연 누가 우리에게 허락하실까?
આપણે જ્યારે ઈચ્છીએ છીએ નળથી ભૌતિક પાણી પ્રાપ્ત કરી શકીએ છીએ, પછી આજે આપણે આ વાત પર ધ્યાન કરવાની જરૂર છે કે આપણને આત્મિક જીવનનું જળ કોણ આપશે?
우리가 들면 이것이 나오는 시스템을 있습니다만, 오늘 하는 것은 영적 생명수를 누가 우리에게 주실 것이냐는 것입니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન સત્તર પર એક નજર નાખીએ.
요한계시록 이십이 장 십칠 절의 말씀 보시겠습니다. 성령과 신부가 말씀하시기를 원하는 자도 듣는 자도 오라 할 것이요 목마른 자도 올 것이요 또 원하는 자는 값없이 생명수를 받으라 하시더라 하고 했습니다.
આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે, જે ચાહે તે જીવનનું પાણી મફત લે.
자, 이 귀한 생명수를 누가 우리에게 주신다고 했습니까?
આ વચનના પ્રમાણે આપણને બહુમૂલ્ય જીવનનું જળ કોણ આપશે? તે આત્મા અને કન્યા છે.
성령과 신부께서 주신다고 했습니다.
શું થશે જો આપણે આત્મા અને કન્યાના વિષયમાં સાચી રીતે નથી સમજતા, જે આપણને જીવનનું જળ આપે છે, આ જાણ્યા વિના કે આત્મા અને કન્યા કોણ છે, શું આપણે જીવનનું જળ પ્રાપ્ત કરી શકીએ છીએ?
생명수 주시는 성령과 신부를 우리가 올바로 알지 못한다면 누가 성령이시고 누가 신부이신지 알지 못하고 생명수를 과연 받을 수 있겠습니까?
આમોસ અધ્યાય આઠના પ્રમાણે આખી દુનિયા
말씀을 바라보게 되면 이 온 세상은 전부 기근에 떨려있는 영적인 일어나고 있다고 했습니다.
આત્મિક દુષ્કાળથી પસાર થઈ રહી છે. બાઇબલ ભવિષ્યવાણી કરી છે કે ઘણા લોકો જીવનના જળની શોધમાં સમુદ્રથી સમુદ્ર સુધી માર્યા માર્યા ફરશે, પરંતુ તેઓ તેને શોધવામાં સક્ષમ નહીં થાય.
많은 사람들이 생명수를 받기 위하여 이 바다에서 저 바다까지 피터지며 달리고 얻지 못한다라고 이렇게 예언되어 있습니다. 예.
પછી તેઓ જીવનનું જળ કેમ નથી શોધી શકતા?
그렇다면 왜 지금
શું કારણ છે કે તેઓ તેને નથી શોધી શકતા?
얻지 못하는 이유가 뭡니까?
એટલે છે કે તેઓ આત્મા અને કન્યાને નથી જાણતા.
성령과 신부를 모르기 때문입니다.
આત્મા અને કન્યાએ કહ્યું જીવનનું જળ મેળવો, ત્યારે આત્મા કોણ છે?
그렇다면 우리 인류에게 생명수를 받으라고 이렇게 말씀을 주셨는데, 여기서 말씀하신 성령 하나님은 삼위의 개념으로 보면 성부 성자 성령 하나님 맞지 않습니까?
ત્રિએકના સંબંધિત અધ્યયનના માધ્યમથી શું આપણે આ નથી શીખ્યા કે પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર એક જ છે? શું તેનો અર્થ આ નથી કે પિતા, પુત્ર અને પવિત્ર આત્મા એક પરમેશ્વર છે?
하시라고 하는 것은 신이 아니라고 했습니까?
પિતા પરમેશ્વર યહોવા, પુત્ર પરમેશ્વર ઈસુ ખ્રિસ્ત અને પવિત્ર આત્મા પરમેશ્વર નવું નામ આન સાંગ હોંગ અલગ અલગ જીવ નથી, પરંતુ તે બધા એક પરમેશ્વર છે.
성부 여호와 하나님, 성자 예수, 성령 새 이름 안상, 다른 분이 아닌 동일한 하나님이시라는 의미가 되겠습니다.
એટલા માટે અગાઉ કહેલા વચનમાં આત્મા પિતા પરમેશ્વરને દર્શાવે છે.
여기서 말하는 성령은 아버지 하나님을 뜻하고 있습니다.
પછી પિતા પરમેશ્વરની કન્યા કોણ છે?
그럼 아버지 하나님의 신부는 누구시죠?
તે માતા પરમેશ્વર છે.
어머니 하나님이십니다.
બીજા શબ્દોમાં આ વચન આપણને શીખવાડે છે કે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર કહે છે, જે કોઈ તરસ્યું હોય તે આવે અને જીવનનું જળ મફત લે.
다시 말하면 아버지 하나님과 어머니 하나님께서 말씀하시기를 목마른 자는 내게 와서 받아가라고 이렇게 일러주는 대목이 되겠습니다.
આ ભવિષ્યવાણીના પ્રમાણે પૃથ્વી પર રહેતા આપણે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરની શોધ કરવી જોઈએ.
이 예언대로라면 우리는 반드시 이 땅에서 아버지 하나님과 어머니 하나님을 만나야 되겠고 찾아야만 되겠습니다. 그래서 이천 년 전에 이 땅에 오셨던 예수께서 하나님을 알지 아니하게 되면 수 없다라고 이렇게 분명히 또 주었습니다.
જ્યારે ઈસુ બે હજાર વર્ષ પહેલા પૃથ્વી પર આવ્યા હતા તો તેમણે સ્પષ્ટ રૂપથી કહ્યું હતું કે આપણે પરમેશ્વરને જાણ્યા વિના જીવનનું જળ પ્રાપ્ત નથી કરી શકતા. આવો આપણે યોહાન અધ્યાય ચાર વચન દસ જોઈએ.
요한복음 사 장 십 절의 말씀 보겠습니다.
ઈસુએ તેને ઉત્તર આપ્યો, ઈશ્વરના દાનને તથા જે તને કહે છે કે મને પાણી પા તે કોણ છે એ જો તું જાણતી હોત તો તું તેમની પાસે માગત અને તે તને જીવતું પાણી આપત.
예수께서 대답하여 가라사대 내 나무하는 하나님의 선물과 또 네게 물 좀 달라 하는 이가 누구인 줄 알았더라면 너가 그에게 구하였을 것이요 그가 생수 즉 생명수를 네게 주었으리라 하고 이렇게 일러주고 있습니다.
બે હજાર વર્ષ પહેલા ઈસુ એક સમરૂની સ્ત્રીની સાથે વાતચીત કરી રહ્યા હતા.
이천 년 전에 사마리아 여인과 우물에서 주께서 대화하시는 장면입니다. 우리가 생명수를 받으려면 생명수 주시는 분을 반드시 알아야만 얻을 수 있는 것입니다.
જીવનનું જળ પ્રાપ્ત કરવા માટે આપણને ખબર હોવી જોઈએ કે આપણને જીવનનું જળ કોણ આપી રહ્યું છે.
네.
સૌથી પહેલા આપણે તે જાણવું પડશે કે કોની પાસે માંગીએ.
첫째는 알아야만 알 수 있고, 두 번째는 믿어야 생명수를 얻을 수 있는 것입니다.
બીજું, આપણને જીવનનું જળ પ્રાપ્ત કરવા માટે વિશ્વાસ કરવો જોઈએ. આવો આપણે યોહાન અધ્યાય સાત વચન સાડત્રીસ પર જઈએ.
요한복음 칠 장 삼십칠 절의 말씀입니다.
હવે પર્વને છેલ્લે તથા મોટે દિવસે ઈસુએ ઊભા રહીને મોટે અવાજે કહ્યું, જો કોઈ તરસ્યો હોય તો તે મારી પાસે આવીને પીએ.
유월절 끝날 곧 큰 날에 예수께서 서서 외쳐 가라사대 누구든지 목마르거든 내게 와서 마시라.
શાસ્ત્રના વચન પ્રમાણે જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે તેના પેટમાંથી જીવતા પાણીની નદીઓ વહેશે.
나를 믿는 자는 성경에 이른 것 같이 그 배에서 생수의 강이 흘러나리라 하고 있습니다. 여기서 보니까 어떤 자요?
આ વચનમાં કેવા પ્રકારના લોકો જીવનનું જળ પ્રાપ્ત કરી શકે છે?
믿는 자는 그 배에서 생수의 강이 흘러나리라.
જે વિશ્વાસ કરશે તેમના હૃદયમાંથી જીવનના જળની નદીઓ વહી નીકળશે. ફક્ત જ્ઞાન રાખવું નકામું છે.
알고만 있으면 아무 의미가 없습니다.
આપણે વિશ્વાસ કરવો જોઈએ.
믿어야 되겠습니다.
ઈસુએ આપણને આ કહેતા જાગૃત કર્યા, જે મારી પર વિશ્વાસ કરશે તેના હૃદયમાંથી જીવનના જળની નદીઓ વહી નીકળશે.
믿게 되면 그 배에서 생수의 강이 흘러 넘쳐나게 되리라고 이렇게 일러줍니다.
જેવું આપણે પહેલાથી જ પ્રકટીકરણ અધ્યાય બાવીસમાં ખાતરી કરી છે, આત્મા પિતા પરમેશ્વર છે, ત્યારે કન્યા કોણ છે?
좀 전에 우리가 계시록 이십 장을 통해서 성령은 아버지 하나님을 뜻한다면 그 신부는 과연 누구를 뜻할까?
જો કે તે આપણા પિતાની કન્યા છે, આપણે સમજી શકીએ છીએ કે તે આપણી માતા છે.
아버지의 신부니까 쉽게 이해하면 우리 어머니가 되겠습니다. 그럼 과연 그럴까?
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય એકવીસમાં જવાબની ખાતરી જોઈએ.
요한계시록 이십일 장에서 답을 한번 찾도록 하겠습니다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય એકવીસ વચન નવ જોઈએ.
이십일 장 구 절의 말씀입니다.
પછી જે સાત દૂતોની પાસે છેલ્લા સાત અનર્થોથી ભરેલા સાત પ્યાલા હતા, તેઓમાંના એકે મારી પાસે આવીને મને કહ્યું, અહીં આવો.
일곱 예정을 가지고 마지막 일곱 재앙을 담은 일곱 천사 중에 하나가 나와서 내게 말하여 가로되 이리 오라. 내가 신부 곧 누구라고요?
અને કન્યા એટલે કોણ?
어린 양의 아내를 내게 보이리라.
હલવાનની પત્ની છે, તેને હું તને બતાવીશ. અહીંયા હલવાન કોને દર્શાવે છે?
누구를 뜻합니까?
તે નર સ્વરૂપના પિતા પરમેશ્વરને દર્શાવે છે.
남성을 지니신 아버지 하나님을 의미하고 있죠.
ત્યારે આપણા પિતાની પત્ની કન્યા કોણ છે?
아버지의 아내니까 당연히 그 신부는 누굽니까?
તે આપણી માતા છે.
어머니시죠.
અહીં આવ, હું તને કન્યા એટલે હલવાનની પત્ની બતાવીશ.
어린 양의 아내를 내게 보이리라 하고 성령으로 나를 데리고 크고 높은 산으로 올라가 하나님께로부터 하늘에서 내려오는 거룩한 성 예루살렘을 보여주었습니다.
તે મને આત્મામાં એક મોટા ઊંચા પહાડ પર લઈ ગયો અને મને ઈશ્વરની પાસેથી આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતું પવિત્ર નગર યરૂશાલેમ બતાવ્યું. સ્વર્ગદૂતે સ્પષ્ટ રૂપથી કહ્યું કે તે બતાવશે કે કન્યા કોણ છે, પરંતુ સ્વર્ગદૂતે યરૂશાલેમને બતાવ્યું.
천사가 약속할 때는 분명히 신부를 보이겠다고 약속을 했습니다. 그런데 예루살렘을 보여주었습니다.
આ વચનમાં પરમેશ્વરની એક મહત્વપૂર્ણ ઈચ્છા સામેલ છે.
하나님의
આવો આપણે ગલાતી અધ્યાય ચારમાં એક જોડું વચન શોધીએ.
갈라디아 사 장에서 짝지은 말씀을 찾아보도록 합시다. 사 장 이십육 절입니다.
ગલાતી અધ્યાય ચાર વચન છવ્વીસ. પણ ઉપરનું યરૂશલેમ, બીજા શબ્દોમાં સ્વર્ગની યરૂશલેમ, સ્વતંત્ર છે અને તે કોણ છે?
오직 위에 있는 예루살렘은, 즉 하늘에 있는 예루살렘은 자유자며 곧 누구시라고요?
આપણી માતા છે.
예.
બાઇબલ આપણને નિશ્ચિત જવાબ આપે છે, પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે અને તે આપણી માતા છે.
성경은 우리에게 위에 있는 예루살렘은 자유자며 우리 어머니라고 이렇게 분명한 표현이 중 가운데 있습니다. 예.
આ પ્રમાણે આત્મા અને કન્યા જે જીવનનું જળ આપી રહ્યા છે તેઓ ખરેખરમાં પિતા પરમેશ્વર છે અને કોણ છે?
그렇다면 성령과 신부가 생명수를 받으러 하시는 것은 다시 말하면 아버지 하나님, 누가요?
માતા પરમેશ્વર. આપણે જોઈ શકીએ છીએ કે તે પોતાની સંતાનોને જીવનનું જળ પ્રાપ્ત કરવા માટે બોલાવી રહ્યા છે.
어머니 하나님께서 생명수를 받으러 오라고 자녀들을 지금 부르시는 있습니다. 물속에 있는 그 물도 우리 생명을 바로 유지하는, 생명을 유지하는 데 있어서 최고 중요한 것이 우리 영혼의 생명도 마찬가지입니다.
જેમ પાણી આપણા શારીરિક જીવનને બનાવી રાખવામાં સૌથી જરૂરી છે, બસ એવી જ રીતે આપણા આત્મિક જીવનના માટે પણ છે. આત્મિક દુનિયામાં પણ જીવનનું જળ આપણા જીવનને બનાવી રાખવા માટે નિશ્ચિત રૂપથી જરૂરી છે.
영혼 세계에서도 그 생명을 유지하는 최고 중요합니다.
સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે શું સંબંધ છે?
왜냐하면 땅의 물건과 대해서 뭐라고 했습니까?
પૃથ્વીની વસ્તુઓ સ્વર્ગમાંની એક પ્રતિછાયા છે.
원형과 같은 했습니다. 예.
તેના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે સ્વર્ગથી જીવનનું જળ તેટલું જ મહત્વપૂર્ણ છે જેટલું કે પૃથ્વીનું જળ.
그저 이 땅의 물만 소중하고 하늘에서 생수는 더 소중하고 귀한 것입니다.
આપણે તેમની પાસે આવવું જોઈએ જે આપણને જીવનનું જળ આપી શકે છે.
생명수가 찾아가야
આ છેલ્લા યુગમાં ધન્ય લોકો તે છે જે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને શોધે છે.
마지막 이 시대에 아버지 하나님과 어머니 하나님을 찾는 사람들이 복 있는 사람들입니다.
જે લોકો પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર પર વિશ્વાસ કરે છે તેઓ ખરેખરમાં ધન્ય છે.
아버지 하나님과 어머니 하나님을 믿는 사람들이 복 있는 사람들입니다.
આ એટલે છે કેમ કે પરમેશ્વરે વાયદો કર્યો હતો કે જે કોઈ વિશ્વાસ કરશે તેના હૃદયમાંથી જીવનના જળની નદીઓ વહી નીકળશે.
믿는 그들에게는 생수의 강이 흘러 넘칠 것이라고 약속을 하셨기 때문이죠. 그렇다면 이 예루살렘, 즉 하늘 어머니에 대해서 구약 성경에서 어떻게 예언했고 증거하고 있는가를 우리 스가랴 십사 장에서 찾아보도록
હવે આવો આપણે જોઈએ કે જૂના નિયમના પ્રબોધકોએ આપણી સ્વર્ગીય માતાના વિષયમાં કેવી સાક્ષી આપી અને ભવિષ્યવાણી કરી. આવો આપણે જખારિયા અધ્યાય ચૌદ પર જઈએ, વચન સાત.
팔 절의 말씀입니다.
પણ તે એવો દિવસ હશે કે જે દિવસે યહોવા જ જાણે છે, એટલે દિવસ નહીં તેમ રાત પણ નહીં, પણ એવું બનશે કે સાંજની વખતે અજવાળું હશે.
여호와의 아시는 한날이 있으리라. 낮도 아니요 밤도 아니요 어두운 가운데 빛이 있으리로다.
તે દિવસે, બાઇબલમાં તે દિવસે છેલ્લા દિવસોને દર્શાવે છે, ખરું ને?
그날 성경에서 말하는 그날은 바로 마지막 때를 가리키는 말씀이죠.
વળી તે દિવસે ક્યાંથી?
그날에 즉 생명수가 어디에서부터 솟아난다고 했습니까?
યરૂશલેમમાંથી જીવતા પાણી નીકળશે. બીજા શબ્દોમાં જીવનનું જળ વહેશે, એટલે અડધા પૂર્વ સમુદ્ર તરફ ને અડધા પશ્ચિમ સમુદ્ર તરફ, એમ ઉનાળામાં તથા શિયાળામાં પણ થશે.
예루살렘에서 솟아나서 절반은 동해로 절반은 서해로 흐를 것이라. 여름에도 겨울에도 그러하리라. 이 생명수가
આ જીવનનું જળ નિરંતર વહેતું રહે છે.
공급되고 있는데 그 공급되는 근원지가 어딘가 하고 보니까 예루살렘에서 솟아나더라 하고 했습니다.
આ ક્યાંથી વહી રહ્યું હતું? યરૂશલેમથી.
예.
ગલાતી અધ્યાય ચારના પ્રમાણે યરૂશલેમ કોણ છે?
예루살렘은 갈라디아 사 장에 보니까 누구였다고요? 예.
પણ ઉપરનું યરૂશલેમ સ્વતંત્ર છે અને તે આપણી માતા છે.
위에 있는 예루살렘은 자유자며
છેવટે આપણે આ જાણવું જોઈએ કે આપણી માતા કોણ છે.
알아야 되겠죠. 어머니를 믿어야
બાઇબલ આપણને આ સત્યના માટે જાગૃત કરે છે.
거기에서 생수의 강이 흘러넘치라고 이렇게 성경은 우리에게 일깨우고 있습니다.
જે કોઈ માતા પર વિશ્વાસ કરશે તેમના હૃદયમાંથી જીવનના જળની નદીઓ વહી નીકળશે.
이런 하늘 어머니가 바로 생명수의 근원입니다.
આપણી સ્વર્ગીય માતા જીવનના જળનો સ્ત્રોત છે.
예.
તો માતાથી વહેતા આ જીવનનું જળ કેટલું શક્તિશાળી છે?
그렇다면 이 생명수가 도대체 어떤 효능을 가졌는가?
આ સંસારમાં રહેતા આપણે એવી ઘણી વસ્તુઓ છે જેના વિષયમાં આપણે પહેલાં નહીં સાંભળ્યું છે.
우리는 지금 이 세상을 살면서 처음 들어보는 많은 것들이 많습니다. 물도 무가수가 있고 고가수가 있고 그게 어떻게 바뀐 건지 잘 이해가 안 되는데 어떤 분들은 고가수 물을 등등 그런 얘기를 선호하고 그때 에스겔서 생명수가 어떤 효능을 가지고 있는지 알려주고 있습니다.
બજારમાં જુદા જુદા પ્રકારનું ગાળેલું પાણી મળે છે. હું સંપૂર્ણ રીતે સમજી નથી શકતો કે તે કેવી રીતે અલગ છે, પરંતુ કેટલાક લોકો વિશેષ રીતે ગાળેલું પાણી પસંદ કરે છે, કેમ કે તેનાથી આપણા માટે કંઈ સ્વાસ્થ્ય લાભ થાય છે. પછી આવો આપણે હજકીએલ અધ્યાય સુડતાલીસમાં જઈએ કે જીવનનું જળ આપણા માટે શું કરી શકે છે. આવો આપણે હજકીએલ અધ્યાય સુડતાલીસ વચન એક પર જઈએ.
에스겔서 사십팔 장 일 절.
પછી તે મને મંદિરના બારણા પાસે પાછો લાવ્યો.
그가 나를 데리고 정문에 이르시니 전이라는 것은 하나님의 성전, 예루살렘 성전을 뜻하고 있죠.
મંદિર પરમેશ્વરના મંદિર એટલે યરૂશાલેમ મંદિરને દર્શાવે છે. પછી તે મને મંદિરના બારણા પાસે પાછો લાવ્યો અને જુઓ, પૂર્વ તરફ મંદિરના ઉંબરા નીચેથી પાણી વહેતા હતા, કેમ કે મંદિરનો મોખરો પૂર્વ તરફ હતો.
정문에 이르시니 전의 저면이 동으로 향하였는데 그 문간 밑에서 물이 나와서 동으로 흐르다가 전을 편찬한 남편으로 흘러오더라.
તે પાણી નીચેથી મંદિરની જમણી બાજુએથી વહીને વેદીની દક્ષિણે આવતા હતા. ત્યાર પછી ઉત્તર તરફ ને દરવાજે થઈને તે મને બહાર લાવ્યો ને બહારને માર્ગે થઈને ચક્કર ખવડાવીને પૂર્વ તરફના મુખવાળા બહારને દરવાજે મને લઈ ગયો અને જુઓ, જમણી બાજુએ પાણી વહી જતા હતા.
그가 또 나를 데리고 정문의 나가서 바깥문을 말미암아 꺾여 동향하는 바깥문에 이르러 보니 물이 우편에서 샘이 나더라.
તે માણસે માપવાની દોરી હાથમાં લઈને પૂર્વ તરફ ચાલીને એક હજાર હાથનું અંતર માપ્યું.
그 사람이 손에 샘을 쥐고 동으로 나아가 일천척을 측량한 후에 나로 그 물을 거닐게 하시니 물이 발목에 오르더니 다시 일천 하고 나로 물을 거닐게 하시니 물이 무릎에 오르더니 다시 일천 척을 측량하고 나로 물을 거닐게 하시니 물이 허리에 오르더니 다시 일천 척을 측량하시니 물이 내가 건너지 못할 강이 되니라 하였습니다.
તેણે મને પાણીમાં થઈને ચલાવ્યો, તે પાણી ઘૂંટીસમા હતા. તેણે ફરીથી એક હજાર હાથ માપ્યું, તે મને પાણીમાં થઈને ચલાવ્યો, તે પાણી ઘૂંટણસમા હતા. ફરીથી તેણે એક હજાર હાથ માપ્યું ને મને પાણીમાં થઈને ચલાવ્યો, તે પાણી કમર સમા હતા. વળી તેણે એક હજાર હાથ માપ્યું, ત્યાં તો તે નદી એવી ઊંડી હતી કે હું તેમાં થઈને જઈ શકું નહીં. તે પુરુષે એક હજાર હાથ માપ્યું અને પછી એક હજાર હાથ વધુ માપ્યું.
사람이 일천 척이 더하면서 생명수의 강의 깊이가 점점 길어집니다.
તે જેટલી દૂર ગયો, જીવનના જળની નદી તેટલી જ ઊંડી થતી ગઈ.
그리고 세상의 열방과 열족들이 다 지금 흘러 들어가고 있는 형상을 이렇게 표현했습니다.
આ બધા દેશો અને લોકોની સિયોન તરફ ઉમટવાના વિષયમાં એક ભવિષ્યવાણી છે.
처음에는 그 깊이가 발목에 정도의 깊이밖에 안 되었습니다.
શરૂઆતમાં નદી માત્ર ઘૂંટી સુધી હતું, પરંતુ એક હજાર માપ્યા પછી નદી ઘૂંટણ સમાન હતી.
그러나 그 일천척을 진행하고 보니까 물이 차오르기 시작했습니다. 또 다시 일천척을 측량해서 거기에 가서
જ્યારે એક વધુ હજાર હાથનું માપ લેવામાં આવ્યું તો તે કમર સુધી હતું.
큰 생명수의 수량이 점점 많이 늘어나기 시작했습니다.
જીવનનું જળ પુષ્કળતાથી વધ્યું અને દરેક જગ્યાએ વહેતું ગયું.
거기서 또다시 일천척을 측량하니까 사람이 가히 건너지 못할 강이 되었더라 했습니다.
એક વધુ હજાર હાથના પછી તે એવી નદી બની ગઈ જેને કોઈ પાર ન કરી શકતું હતું.
처음에는 작은 어떤 샘처럼 흘러가는 계곡인 줄 알았는데 이것이 가면 갈수록 늘어났습니다.
શરૂઆતમાં આ એક નાના ઝરણા જેવું દેખાતું હતું, પરંતુ શું થયું કે જળ નિરંતર વહેતું રહ્યું. પાણી ઊંડું ને ઊંડું થતું ગયું અને એક મોટી નદી બની ગયું જેને કોઈ પાર કરી શકતું ન હતું.
깊이가 깊어지고 나중에는 급기야 사람이 건너갈 수 없는 그런 엄청난 강물이 되었더라고 했습니다.
પ્રકટીકરણ અધ્યાય બાવીસમાં આ નદીને જીવનના જળની નદીના રૂપમાં વર્ણિત કરવામાં આવી છે.
이 강을 요한계시록 이십삼 장에서는 생명수의 강이라고 했죠.
આવો આપણે વચન ચારની સાથે ચાલુ રાખીએ.
사 절을 계속
તેણે ફરીથી એક હજાર હાથ માપ્યું ને મને પાણીમાં થઈને ચલાવ્યો, તે પાણી ઘૂંટણસમા હતા.
다시 일천척을 측량하고 나로 물을 거닐게 하시니 물이 무릎에 오르고 다시 일천척을 측량하고 나로 물을 거닐게 하시니 물이 허리에 오르고 또 다시 일천척을 측량하시니 물이 내가 건너지 못할 강이 되고 그 물이 창백하여 수로만이 되어 사람이 능히 건너지 못할 강이더라.
ફરીથી તેણે એક હજાર હાથ માપ્યું ને મને પાણીમાં થઈને ચલાવ્યો, તે પાણી કમરસમા હતા. વળી તેણે એક હજાર હાથ માપ્યું, ત્યાં તો તે નદી એવી ઊંડી હતી કે હું તેમાં થઈને જઈ શકું નહીં, કેમ કે પાણી વધીને કુબામણા થઈ ગયા ને નદી પાર ઉતરાય એવી નહોતી.
그가 내게 이르시되 인자야, 네가 이것을 보았느냐 하시고 나아가 인도하여 강가로 돌아가게 하시기로 우리가 돌아간즉 강 좌우편에 고기가 심히 많더라.
પછી તેણે મને પૂછ્યું, હે મનુષ્યપુત્ર, તે આ જોયું કે? પછી તે મને નદીને કાંઠે પાછો લઈ ગયો. ત્યારે તેણે મને કહ્યું, આ પાણી અહીંથી નીકળીને પૂર્વના પ્રદેશ તરફ વહે છે ને નીચે જઈને અરાબાહમાં પડશે અને તે સમુદ્ર તરફ જશે.
그가 내게 이르시되 이 물이 동방으로 향하여 흘러서 아라바에 내려가서 바다에 이르니 이 흘러내리는 물로 그 바닷물이 어찌 된다고 했죠?
વહેતા પાણી સમુદ્રમાં જશે અને તેના પાણી શું થઈ જશે?
소성을 얻으리라 했습니다. 이 강, 즉 이 생명수의 강물이 이를 모든 곳마다 번성하는 모든 생물이 어찌 됩니까?
મીઠા થઈ જશે. જ્યાં કંઈ તે નદી જશે ત્યાંના સર્વ પ્રકારના પ્રાણીઓ જથ્થાબંધ શું થશે?
전부 살아나더라 하고 했습니다.
જીવશે. એક ક્ષણ પહેલા મેં તમને ખજૂરનું વૃક્ષ બતાવ્યું હતું.
조금 전에 여러분에게 소개나무 물이 닿지 않으니까 이천 년 동안 씨앗으로만
જ્યારે બીજ પાણીના સંપર્કમાં નહીં આવ્યું હતું તો તે લગભગ બે હજાર વર્ષો સુધી માત્ર બીજના રૂપમાં રહ્યું. પરંતુ જ્યારે તેણે પાણીને અડક્યું તો બીજના અંદરનું જીવન સક્રિય થઈ ગયું અને તે ખીલવા લાગ્યું.
근데 물이 딱 닿으니까 이것이 이제 생명이 갖는 같은 활기되기 시작했습니다.
બધા લોકો જો કે જીવનના જળમાં આત્મિક રૂપથી તે કામ કરવાનો પ્રયત્ન છે, એટલે આપણે પોતાના પિતા અને માતાના વિષયમાં પ્રચાર કરવામાં કેવી રીતે સંકોચ કરી શકીએ છીએ?
인간들이 생명수의 어찌 아버지 입장에서 얼마나 주저할 수 있는
આવો આપણે વચન નવની સાથે ચાલુ રાખીએ.
구절에 계속합니다.
જ્યાં કંઈ તે નદી જશે ત્યાંના સર્વ પ્રકારના પ્રાણીઓ જથ્થાબંધ જીવશે અને તેમાં જાત જાતના પુષ્કળ માછલા થશે, કેમ કે આ પાણી ત્યાં ગયા છે, તેથી સમુદ્રના પાણી મીઠા થશે.
이 강물이 흐르는 곳마다 번성하는 모든 생물이 살고 또 고기가 심히 많으니 이 물이 흘러든 가므로 바닷물이 소성을 얻을 것이라 하고 했습니다. 방금 아까 요한계시록 십칠 장 십오 절에 보면 비추한다고 되어 있지 않습니까?
પ્રકટીકરણ અધ્યાય સત્તર વચન પંદરના પ્રમાણે શું સમુદ્ર માનવ સમાજને નથી દર્શાવતો?
예. 이 지구촌의 전체가 살기 위해서
આખા જગતનું માર્ગદર્શન જીવનમાં કરવા માટે આપણે લોકોએ માતાના વિષયમાં જાણવા દેવું જોઈએ, જે જીવનના જળનો સ્ત્રોત છે.
어머니
જ્યારે આપણે પરમેશ્વરની ઈચ્છાને વિપરીત કરીએ છીએ તો આપણે માતા પર પણ વિશ્વાસ રાખવાના માટે તેમનું માર્ગદર્શન કરવું જોઈએ.
우리가 우리의 뜻을 그들에게 하나님의 뜻을 잘 얘기해 줘야 돼요. 이 강이 이르는 각처에 모든 것이 살 것이며 또 그 강가에 어부가 설 것이니 엔게디에서부터 엔글라임까지 그물 치는 곳이 될 것이니 물고기가 갖기 좋은 곳마다 큰 바다의 고기같이 힘이 많이 되며 진설과 개울은 소성되지 못하고 소금땅이 될 것이며 강 좌우가에 각종 먹을 수박나무가 살되 잎이 시들지 아니하며 실과가 끊기지 아니하고 해마다 수박을 맺으니 그 물이 성소로 말미암아 나오니 그 씨를 먹을만하고 그 잎사귀는 약재로가 될 것이다 하고 했습니다.
વચન દસ, વળી તેને તીરે માછીઓ ઊભા રહેશે, એન ગેદીથી તે એન એગ્લાઇમ સુધી તો જાળો પાથરવાની જગ્યા થશે અને મહાસમુદ્રના માછલાની જેમ તેમાં જાત જાતના પુષ્કળ માછલા થશે. પણ તેની કાદવવાળી તથા ભીનાશવાળી જગ્યાઓ મીઠી થશે નહીં, ત્યાં મીઠું પકવવામાં આવશે. નદીની પાસે તેના બંને કાંઠે ખાવાલાયક ફળ આપનારા સર્વ વૃક્ષ થશે. તેમના પાન કરમાશે નહીં ને તેમને ફળ આવતા બંધ પડશે નહીં. તેને દર માસે નવા ફળ આવશે, કેમ કે તેના પાણી પવિત્ર સ્થાનમાંથી નીકળે છે. તેના ફળ ખાવાના કામમાં અને તેના પાન દવાના કામમાં આવશે.
여러분, 세상을 살릴 수 있는 물이 생명수밖에 없습니다.
ભાઈઓ અને બહેનો, એકમાત્ર જળ જેનાથી બધા જીવિત રહી શકે છે તે જીવનનું જળ છે.
이 생명수를 주실 수 있는 분은 오직 성령과 신부밖에 없습니다.
તે એકમાત્ર જે આપણને આ જીવનનું જળ આપી શકે છે તે આત્મા અને કન્યા છે.
그 누구도 생명수를 줄 수 없습니다.
ન કોઈ આપણને જીવનનું જળ આપી શકે છે. આપણે આ દ્રશ્યને જોઈને આશ્ચર્યચકિત થવું જોઈએ.
이 장면을 잘 보신다면 생명수의 위력이 이 정도입니까?
શું આ હઝકીએલ અધ્યાય સુડતાલીસમાં જીવનના જળની શક્તિ છે?
라고 이렇게 우리가 이 장면만 봐도 놀라워해야 되겠는데, 하나님의 말씀 한 가지가 있습니다.
તેની સાથે પરમેશ્વરે આપણને વધુ એક જોડું વચન આપ્યું છે. તે જ ભવિષ્યવાણી પ્રકટીકરણ અધ્યાય બાવીસમાં આપવામાં આવી છે.
요한계시록 이십이 장에 가서 똑같은 에스겔 선지자의 계시와 사도 요한의 계시가 아주 일치합니다.
પ્રબોધક હઝકીએલનું દર્શન અને પ્રેરિત યોહાનના પ્રકાશન બિલકુલ એક જેવું છે.
이십이 장 일 절의 말씀.
પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન એક.
ત્યારે તેણે મને ઈશ્વરના તથા હલવાના રાજ્યાસનમાંથી નીકળતી સ્ફટિકના જેવી ચળકતી જીવનના પાણીની નદી નગરના રસ્તાના મધ્યે બતાવી.
또 저가 수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 나오라 하였습니다.
જખારિયા અધ્યાય ચૌદના પ્રમાણે જીવનનું જળ ક્યાંથી નીકળશે?
이 생명수가 나오는 것이 스가랴 십사 장에서 어디라고 했죠?
આ કહે છે કે યરૂશાલેમથી વહેતું જળ ફૂટી નીકળશે.
예루살렘에서 나서 절반은 동해로 절반은 서해로 흐를 것이라.
તેની એક શાખા પૂર્વના તળાવ અને બીજી પશ્ચિમના સમુદ્રની તરફ વહેશે.
여름에는 겨울에도 것이다 하셨는데, 요한계시록 이십이 장에는 보니까 하나님의 보좌로부터
જીવનનું જળ પરમેશ્વરના સિંહાસનથી વહે છે.
흘러나더라. 여기가 근원이더라 이렇게 얘기하고 있습니다.
આ જીવનનું જળનો સ્ત્રોત છે. પ્રેરિત યોહાનના પ્રકાશનમાં બતાવવામાં આવ્યું, પરમેશ્વરનું સિંહાસન કોને દર્શાવે છે?
사도 요한의 계시까지 본다면 하나님의 보좌는 어디를 나타냅니까?
આવો આપણે યર્મિયા અધ્યાય ત્રણ વચન સત્તર પર જઈએ.
예레미야 삼 장 십칠 절의 말씀 보시면
તે સમયે તેઓ યરૂશાલેમને યહોવાનું રાજ્યાસન કહેશે અને સર્વ પ્રજાઓ ત્યાં એટલે યરૂશાલેમમાં યહોવાના નામને લીધે ભેગી થશે અને પોતાના પાપી હૃદયના દુરાગ્રહ પ્રમાણે તેઓ ફરી ચાલશે નહીં.
그때 예루살렘이 여호와의 보좌라 일컬음이 되며 열방이 거기로 모이며 곧 여호와의 이름으로 인하여 예루살렘에 모이고 다시는 그들의 악한 마음에 한 대로 행치 아니하며 그때 유다 족속이 이스라엘 족속과 동행하여 북에서부터 나와서 내가 너희 원조에게 기업으로 준 땅에 함께 이르리라.
તે સમયે યહૂદિયાના વંશ ઇઝરાયેલના વંશની સાથે હળીમળીને ચાલશે ને ઉત્તર દેશમાં ભેગા થઈને મેં તમારા પૂર્વજોને વારસામાં આપેલા દેશમાં તેઓ આવશે. જેમ લખ્યું છે કે તે સમયે યરૂશાલેમ યહોવાનું સિંહાસન અને એટલે પરમેશ્વરનું સિંહાસન કહેવાશે.
여기 지금 보니까 예루살렘을 가리켜서 여호와의 보좌, 즉 하나님의 보좌라 이렇게 칭하게 될 것이다 하고 있습니다. 또 요한계시록 이십이 장으로 다시 돌아갑시다.
આવો આપણે પ્રકટીકરણ અધ્યાય બાવીસ પર ફરીથી જઈએ. પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન એક.
이십이 장 일 절의 말씀 보겠습니다.
ત્યારે તેણે મને ઈશ્વરના તથા હલવાના રાજ્યાસનમાંથી નીકળતી સ્ફટિકના જેવી ચળકતી જીવનના પાણીની નદી નગરના રસ્તા મધ્યે બતાવી.
또 저가 수정같이 맑은 생명수의 강을 내게 보이니 하나님과 및 어린 양의 보좌로부터 생명수가 거기에서부터 나오더라.
આ કહે છે કે જીવનનું જળ ત્યાંથી નીકળે છે. પિતા પરમેશ્વર, પુત્ર પરમેશ્વર અને પવિત્ર આત્મા પરમેશ્વર એક જ છે.
성부, 성자, 성령이 일체이기 때문에 어린 양의 보좌, 하나님의 보좌, 여호와의 보좌 같습니다.
એટલે હલવાનનું રાજ્યાસન, પરમેશ્વરનું રાજ્યાસન અને યહોવાનું રાજ્યાસન બધું એક જ છે. અહીંયા પરમેશ્વરના સિંહાસનમાંથી વહેનાર જીવનનું જળ નો અર્થ છે કે જીવનનું જળ યરૂશાલેમમાંથી વહી નીકળશે.
하나님의 보좌에서부터 생명수가 나더라 이 뜻은 달리 말하자면 예루살렘에서 생명수가 나온다는 뜻이죠.
શું આ અભિવ્યક્તિ જખારિયા અધ્યાય ચૌદમાં પણ ઉપયોગ નહીં કરવામાં આવ્યો?
스가랴 십사 장 그날에 예루살렘에서 샘물부터 나무라는 표현도 다른 것과 같습니다.
તે દિવસે યરૂશાલેમથી વહેતું પાણી ફૂટી નીકળશે. ભલે આ દ્રશ્યોનું વર્ણન કરવા માટે જુદા જુદા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ તે એક જ છે.
함께 다른 것입니다. 근데 나중에 성경 말씀을 찾아보면 전부 다 같은 한 말씀을 얘기하고 계신 걸 발견할 수 없지 않습니까?
આપણે જોડા વચનની સરખામણી કરીએ છીએ તો શું આપણે આ ખાતરી નથી કરી શકતા કે તેઓ બધા જ એક જ ભવિષ્યવાણીના વિષયમાં બતાવી રહ્યા છે? પછી જીવનના જળનો સ્ત્રોત કોણ છે?
생명수의 근원지가 어디라는 얘기입니까?
તે યરૂશાલેમ આપણી માતા છે.
예루살렘, 바로 우리 어머니를 우리가 확인할 수가 있습니다.
આપણે બાઇબલના દ્વારા આ સત્યની ખાતરી કરી શકીએ છીએ. આવો આપણે વચન બેની સાથે ચાલુ રાખીએ.
이 절 읽겠습니다. 이십이 장 이 절.
પ્રકટીકરણ અધ્યાય બાવીસ વચન બે. એ નદીના બંને કિનારે જીવનનું ઝાડ હતું.
길 가운데 강 좌우에 생명나무가 있어 열두 가지 실과를 맺히고 달마다 맺히고.
તેને બાર પ્રકારના ફળ લાગતા હતા. દર માસે તેને નવીન ફળ આવતા હતા. શું એવું નથી લાગતું કે તેને સીધા બાઇબલના બીજા દ્રશ્યોથી કોપી કરવામાં આવ્યું છે?
이 나오는 장면이 그대로 지금 성경인 것 같습니다. 에스겔 사십구 장에서 보았던 그 계시의 장면이 사도 요한이 보게 된 요한계시록 장면으로 고스란히 옮겨져 있습니다.
હજકેલમાં જે દ્રશ્ય આપણે જોયું તે પ્રેરિત યોહાનને આપવામાં આવેલું દર્શન દ્વારા પણ બતાવવામાં આવ્યું છે.
આપણે સમજી શકીએ છીએ કે બંને ફકરા એક જ પ્રકાશનને દર્શાવે છે.
이 계시와 이 계시 같은 상징하는 것입니다. 동시에 되어지는 것을 확인할 수가 있습니다.
દર માસે તેને નવીન ફળ આવતા હતા, વળી તે ઝાડના પાંદડા સર્વ પ્રજાઓને નિરોગી કરવા માટે હતા.
달마다 씨가 넘치고 그 나무 이파리들은 만국을 호성하기 위하여 삼 절입니다.
વચન ત્રણ. હવે પછી કોઈ પ્રકારનો શાપ થનાર નથી, પણ તેમાં ઈશ્વરનું તથા હલવાનનું રાજ્યાસન થશે.
다시는 저주가 없으며 하나님과 어린 양의 보좌가 그 가운데 있으리니 그의 종들이 그를 섬기며 그의 얼굴을 볼 터이요 그의 이름도 그의 이마에 있으리라.
તેમના દાસ તેમની સેવા કરશે, તેઓ તેમનું મુખ નિહાળશે અને તેઓના કપાળ પર તેમનું નામ હશે. ફરીથી રાત પડશે નહીં, તેઓને દીવાના અથવા સૂર્યના પ્રકાશની જરૂર નથી, કેમ કે પ્રભુ પરમેશ્વર તેઓ પર પ્રકાશ પાડશે અને તેઓ સદા સર્વકાળ રાજ કરશે.
다시는 밤이 없으며 등불과 햇빛이 쓸데없으니 이는 주 하나님이 저희에게 비치심이라. 저희가 세세토록 왕노릇하리로다 하였습니다. 여기서 말하는 저희라고 하는 이 무리들은 흑마물을 마시는 사람들입니까?
અહીંયા તેઓ કોણ છે? શું તેઓ તે છે જે ગાળેલું પાણી પીએ છે?
오가물을 마시는 사람입니까?
શું તેઓ તે છે જે ખારું પાણી પીએ છે? નહીં, તેઓ તે છે જે જીવનનું જળ પીએ છે.
생명수를 마시는 사람들입니다.
જે જીવનનું જળ પીએ છે તે સ્વર્ગમાં
생명수를 마시는 그들은 영원한 하늘 천국에서 세세토록 왕노릇할 것이다 하고 했습니다.
સદા સર્વકાળ રાજ કરશે.
이 하늘 어머니를 믿는 하늘 자녀들은 세세토록 천국에서 왕노릇할 자격과 권세를 얻은 약속이 되어 있는 사람들입니다.
સ્વર્ગીય માતા પર વિશ્વાસ રાખનારા સ્વર્ગીય સંતાનોને સ્વર્ગમાં સદા સર્વકાળ રાજ્ય કરવાની યોગ્યતા, અધિકાર અને પ્રતિજ્ઞા પ્રાપ્ત થઈ છે.
육 절입니다.
વચન છ.
또 그가 내게 말하기를 이 말은 신실하고 참된지라.
પછી તેણે મને કહ્યું, એ વાતો વિશ્વાસયોગ્ય તથા સત્ય છે. પ્રભુ, જે પ્રબોધકોના આત્માઓના ઈશ્વર છે, તેમને જે થોડી વારમાં થવાનું છે તે પોતાના સેવકોને બતાવવા માટે પોતાના દૂતને મોકલ્યો છે.
주 곧 선지자들의 영의 하나님이 그의 종들에게 속히 될 일을 보이시려고 그의 사자를 보내셨도다.
આ વાતો વિશ્વાસના યોગ્ય અને સત્ય છે.
절대 거짓이 아니다. 이 말은 신실하고 참되니 기록하더라.
પરમેશ્વરે કહ્યું, આ વાતો વિશ્વાસના યોગ્ય અને સત્ય છે, એટલે તેમણે નોંધવામાં આવવી જોઈએ.
이렇게까지 하나님께서 인도하신 말씀입니다.
પરમેશ્વરે સ્વીકૃતિ આપી છે કે હું જે પણ કરું છું તે નિશ્ચિત રૂપથી પૂરું કરવામાં આવશે અને મારા વચન વિશ્વાસના યોગ્ય અને સત્ય છે.
하나님께서 하시는 모든 일들은 다 그대로 이루어지고 신실하고 참되다라고 이 말씀 자신이 하셨어요.
હું ઈમાનદારીથી આશા કરું છું કે તમે બધા દ્રઢ વિશ્વાસની સાથે સત્યમાં બન્યા રહીએ.
더욱더 믿음 가운데 확신으로 우리 모두 이 하늘 기업이 보는 아름다운 열매를 맺어가는 복된 자녀가 되길 바라면서 오늘 말씀 여기서 마치도록 하겠습니다.
આવો આપણે સિયોની સંતાન બનીએ, જે ઘણા સારા ફળોને ઉત્પન્ન કરીને સ્વર્ગીય પિતા અને માતાને મહિમા આપે છે. તેના દ્વારા હું આજનો ઉપદેશ સમાપ્ત કરવા ઈચ્છીશ. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
감사합니다.